મારું નામ હરિતા ચંદારાણા. બાપાની, જલારામ બાપાની કારતક સુદ સાતમ 226મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે રાજકોટની અંદર નહીં, સૌરાષ્ટ્રની અંદર નહીં, પૂરા વિશ્વની અંદર એટલો જ આનંદ ઉત્સાહ છે. જ્યારે રાજકોટની અંદર ફૂલછાબ ચોકમાં આવેલું જલારામ મંદિર 54 વર્ષ જૂનું છે અને આજે બાપાની જન્મજયંતિ ભાવ વિભોર ઉજવાઈ રહી છે અને સવારથી ભક્તોની ભીડ જામી છે. ભક્તોમાં આનંદ છે, ઉત્સાહ છે, ઉમંગ છે અને સવારે મહાઆરતી, બપોરે મહાઆરતી અને 11 વાગ્યા સુધી બાપાનું મંદિર ચરણ સ્પર્શ માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. સાંજે મહાપ્રસાદ, રાજકોટમાં ઠેર ઠેર મહાપ્રસાદની વ્યવસ્થા છે, પ્રોસેસન છે. આ 54 વર્ષ જૂનું મંદિર છે અને જલારામ બાપા જેને કહેવાય કે આખી દુનિયાને ભગવાન પાસે કંઈક ને કંઈક માગવા જવું પડતું હોય ત્યારે ભગવાને ખુદ આવી અને જલારામ બાપા પાસે એની પત્નીનું દાન માગેલું. તો આ ઈ જલારામ બાપા, આ એના પરચા, જોગીનો જોગી જલારામ અને મુંડિયાને, ગરીબને, સાધુ સંતોને જે એણે આખી જિંદગી ખવડાવેલું છે, તો આ ઈ જલારામ જયંતિના અમે ભાવ વિભોર ઉજવણી કરીએ છીએ. રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરો, જય જય શ્રી જલારામ. દેને કો ટુકડા ભલા, લેને કો હરિ નામ, કરને કો આધીનતા, ડૂબને કો અભિમાન. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. જય જલારામ, જય રઘુવંશ.